જય શ્રી કૃષ્ણ, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ. Darshan vlog
અને જો આજે અમે અમારા ધાબે અહીં ગામડાની મેળીએ વિડીયો સ્ટાર્ટ કર્યો છે
વિડીયો સ્ટાર્ટ કર્યો હોય શું કામે? આ બે હે ને, ફોટા પાડ દ્યો, ફોટા પાડ દ્યો, ચાલુ થઈ ગયું અત્યારે અત્યારમાં.
અને આજે તૈયાર થયા છે આપણે, એનું રીઝન તો કયો નિશાબેન?
આજે છે ને અમારા ઘરે માતાજી તેડા છે, પ્રસંગ છે નાનકડો એવો.
હા
દીદી આવી છે એટલે ગેટ ટુગેધર બી થઈ જાય,
હા, એટલે એમાં એવું છે કે મારા લગ્નના માતાજી તેડવાના બાકી હતા તો એ આજે રાખ્યા છે અને થોડુંક બધા ભેગા થાય એ બાને તો મને મળી લે, કેમ કે હજી કોઈ મળ્યા નથી મને. મારા ફઈઓ છે, મામાના ઘરના છે, માસીના ઘરના છે, તો એ નાનકડી welcome party જેવું છે મારું.
છોટું શું ગેટ ટુગેધર છે.
માતાજી તેડા છે ને જમણવાર ને એવું બધું છે. તો આજે આ
બહુ બધું થવાનું છે આજે, સ્ટે ટ્યુન્ડ ગાઈસ.
આજે આખા દિવસનો પ્રસંગ છે. અમે જેટલી બનશે એટલી ક્લિપ લેવાનો ટ્રાય તો કરશું.
હમ
બાકી જો આ બધા ફોટામાં પડ્યા છે અટાણે હવાર હવારમાં, કેમ કે દર્શન જ્યાં હોય ત્યાં ફોટોગ્રાફી તો હોય જ.
ફોટોગ્રાફી હાલે હે ભાઈ.
કેમ કેમ કે એને શું કે એના ફ્લોન્ટ કરવી હોય ને, એની ફોટોગ્રાફી સ્કિલ્સ ફ્લોન્ટ કરવી હોય એટલે શું કરે.
Master master છે.
પછી તો કરીએ, ના હોય તો શું કરીએ, બરાબર ને?
હા હા, તો જોઈ લ્યો, તૈયાર થઈ ગયા છે નીચેથી ઉપર સુધી બધાય.
નીચેથી ઉપર સુધી નીચે.
હવે મારો લુક તો બતાવો કોક.
હાલે ભાઈ, તારા આનો લુક જોઈ લ્યો ભાઈ. લાલ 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 ચટકેદાર હે બધા છે ભાઈ.
લાલ લાલ ચટ્ટાકેદાર.
હું લાલ કલર ઓછા પહેરું પણ પહેલી વાર લાલ કલર પહેરો. કેવું લાગુ છું ગાઈઝ, મને કહેજો.
ના, હારો હારો લાગે હે, બહુ સારો લાગે હે રેડ.
જય શ્રી કૃષ્ણ નાના.
આવો.
નાના રहुડિયા દેશી સ્ટાઇલ થી ચા પીવા માંડ્યા છે.
તો તમે સવારના પોરમાં કહો, હાલો ઉઠો ઉઠો ઉઠો, તો નીંદર તો ઉડાડવી ને અમારે.
બરાબર હો.
હમ.
તો છે અહીંયા માતાજીની મઢુલી છે. હું તમને બધાને દર્શન કરાવી દઉં. રાંદલમાં બધેને હાજર નરવા રાખે, તમારા બધા એના પરિવાર ખુશ રહીએ.
તો અમે છે ને બધા ખાઈને હુઈ ગયા હતા ને એવી નીંદર આવી હતી તો ખીર ખાઈને ઉઠા ભેગો જો મહેમાન આવ્યા એટલે હું બેન ભાઈ બે જો ચા બનાવી છે. હું ભરતભાઈ રેડી છે ને?
ઓ
જો આપણા ભાઈનું સાસણમાં ગીરમાં રિસોર્ટ છે, આપણે ફરવા જાશું ત્યાં ત્યાં એને પહેલાં જો તમે મારથી મોર થઈ જાઓ તો જાજો, ભાઈ welcome કરશે, બરાબર?
જબરદસ્ત. Nature nest villa, Haripur Chitriyavar road.
હો, nature nest એડ્રેસે આપી દીધું આખું. એટલે અમે પહોંચીએ એને પહેલાં જો તમે પહોંચી જાઓ તો તમે welcome કરશો, બરાબર ને? હાલો તો બનાવીએ ચા અટાણે.
ચાનો ઉફાણો આવી ગયો છે, હવે ચા પી લઈએ.
તો મમ્મી ની આવ્યા હતા, અમે મસ્ત જમી લીધું છે ને આપણે બનશે તો બધાને ઇન્ટ્રોડ્યુસ કરાવશું આજે વ્લોગમાં, બાકી જોતા રહેજો. હું મમ્મી આગળ. હા, હવે અમે જો જવાની રજા લઈ. તો આજે માતાજી છે એટલે હોય જાગરણ, એટલે મમ્મી આવી.
જાગરણ.
બાકી અટાણ સુધી હું દર્શન જ ચા બનાવતા હતા, એટલે ચા અમે બે બનાવેલ છે. અટાણે રાતના કેટલા વાગ્યા છે? લગભગ અગિયાર બાર વાગ્યા છે.
ચામાં અમારા અમારો હાથ અડી ગયો એટલે કંઈક અલગ જ સ્વાદ આવશે.
હા, એટલે ભલે આખો ચા મમ્મીએ બનાવ્યો પણ મેન દર્શન જ અલગ લાવી દીધો, એટલે અમે બનાવ્યો કહેવાય, બરાબર કે?
તમારી બેનની મીઠાશ આવી ગઈ.
હા, અમારી બેની મીઠાશ એમાં આવી ગઈ.
મીઠા સાગે સાડા બાર વાગી ગયા હે.
આપણે હવાર સુધી જાગરણ કરશું કે નહીં? હે, હવાર સુધી જાગરણ કરશું કે નહીં?
હા,
હા, મને કે
હા, તને
બધા જો હજી તો હજી તો સાડા બાર થયા તો નીંદરમાં આવી ગઈ.
નીંદરમાં
હે કરશું કે નહીં હવાર સુધી જાગરણ?
થાય ત્યાં સુધી કરીએ, પછી માતાજીની ઈચ્છા. બપોર બહુ નીંદર કરી લીધી,
જો મમ્મી શું કે, મમ્મી એમ કે આજે દર્શન ને પ્રિન્સે બપોરની અંદર કરી લીધી ને એટલે આજે ઈ
પાંચ વાગ્યા સુધી હુતા એટલે
એમ કે એમ કે કે જાગવાનું હે સવારે, તમે બપોર હુતા હતા એટલે નહોતા ઉઠાડ્યા તમે, એમ કયો ને.
બેન જાગવાનું છે. હમ હા, એટલે એટલે તમને આજ હુવા દીધા કે ભલે
હુવા દીધા.
હા
રાતે બે જાગીએ અને રખોલું કરીએ, દીવેમાં દીવામાં દીવે પૂરતા રહે.
દીવામાં દિવેલ પૂરવાનું. અમને બેને તો નીંદર આવવા માંડી પાછી કા.
તું છો એમની ટીમમાં જાગવા માટે?
હા હવે નહીં.
તો અહીંયા આવતી, અહીંયા આવતી. ઈ બે જાગવાના હે આજે.
કિયા બને ઓરડે મારો બળદૂપ ધબકે, રાંદલ રમવા આવે, મારા રમવા આવે, કિયા બને ઓરડે મારા રમવા આવે.